બે હજાર સોળ જુલાઈ મહિનામાં ઉમરગામના સંજાણા વિસ્તારમાં રહેતા દિનેશ રંગીલાલની હત્યાનો મામલો બહાર આવ્યો હતો. દિનેશના હાથે પગે દોરી બાંધી, મોઢાના ભાગે કપડું બાંધી તેની લાશને કૂવામાંથી બહાર કાઢવામાં આવી હતી. હત્યાના આ મામલે મુખ્ય આરોપી એવો મહાદેવ પ્રસાદ ઉર્ફે રામલેતાન પ્રસાદની નવ વર્ષે ધરપકડ કરી લેવામાં આવી છે. ઘટનાની વિગતે વાત કરવામાં આવે તો સેલવાસના ભિલોસા વિસ્તારમાં એ કંપનીમાં કામ કરતો આરોપી મહાદેવ પ્રસાદ તેના ફોઈના દીકરા દિનેશના ઘરે અનેકવાર આવતો અને ફોઈના દીકરાની વહુ એટલે કે દિનેશની પત્ની અને આરોપી મહાદેવ પ્રસાદ વચ્ચે અનૈતિક સંબંધો બંધાયા હતા, જેથી દિનેશ અને તેની પત્ની વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને આ ઝઘડાથી છુટકારો મેળવવા મૃતક દિનેશની પત્ની તેની સાસુ તેમજ આરોપી પ્રેમી એવા મહાદેવ પ્રસાદ સાથે મળીને તેની હત્યા કરી નાખી હતી અને હત્યાને અંજામ આપ્યા બાદ આરોપી મહાદેવ પ્રસાદ ફરાર થઈ ગયો હતો. જો કે જે તે વખતે ઉમરગામ પોલીસે આ હત્યાના મામલે દિનેશની પત્ની અને તેના સાસુની ધરપકડ કરી લીધી હતી. જો કે મુખ્ય આરોપી મહાદેવ પ્રસાદ છેલ્લા ઘણા વર્ષથી ફરાર હતો, ત્યારે ઉમરગામ પોલીસે નવ વર્ષથી ફરાર એવા દિનેશના હત્યાકાંડનો મુખ્ય માસ્ટરમાઇન્ડ એવા મહાદેવ પ્રસાદની ધરપકડ કરી લીધી છે.
સને બે હજાર સોળમાં આજથી નવ વર્ષ પહેલાં દિનેશ નામના એક વ્યક્તિના મર્ડરના ગુનામાં બે આરોપી દિનેશની પત્ની અને દિનેશની સાસુની ધરપકડ કરવામાં આવેલ હતી અને એ ગુનાનો મુખ્ય સૂત્રધાર, મુખ્ય આરોપી મહાદેવ પ્રસાદ ગૌતમ એ છેલ્લા નવ વર્ષથી નાસતો ફરતો હતો. એને પકડી પાડવામાં વલસાડ જિલ્લાની ક્રાઇમ બ્રાન્ચ અને ખાસ કરીને અમારા કોન્સ્ટેબલ રાજુભાઈ જીણાભાઈ સોલંકી, જેણે સતત દસેક દિવસથી ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આ આરોપીને આઈડેન્ટિફાય કરીને પકડવામાં એને મોટી સફળતા મળી છે. સને બે હજાર સોળમાં આ દિનેશ નામનો જે વ્યક્તિ છે એ સંજાણ ખાતે રહેતો હતો અને ભિલોસા નામની કંપનીમાં નોકરી કરતો હતો. આ દિનેશનો જે કઝિન મહાદેવ પ્રસાદ ગૌતમ એ એના સંપર્કમાં આવ્યો હતો. એના ઘરે એની અવરજવર વધી ગઈ હતી. દિનેશની પત્ની અને દિનેશની પત્ની જોડે એની મમ્મી એટલે દિનેશની સાસુ સાથે રહેતા હતા. એ વારંવાર દિનેશના એની પત્ની સાથે ઝઘડાઓ થતા હતા અને એનો લાભ લઈને મહાદેવે એની સાથે ઇલિસિટ રિલેશન એટલે એની સાથે એના અનૈતિક સંબંધો બંધાયા હતા અને ચોક્કસ પ્લાન કરીને દિનેશની પત્ની, દિનેશની સાસુ અને મહાદેવ પ્રસાદ ગૌતમ આ ત્રણ જણાએ ભેગા મળીને દિનેશને લાકડી અને પાઇપના ફટકા વડે મારી નાખ્યો હતો અને એની લાશ ના મળે એના માટે એ લોકોએ એને મારી નાખ્યા બાદ કૂવામાં ફેંકી દીધો હતો. જે તે સમયે મર્ડર ડિટેક્ટ કરી લેવામાં આવ્યું હતું અને જે તે સમયે બે આરોપીઓ દિનેશની પત્નીને સાસુને પકડી લેવામાં આવ્યા હતા, પણ મુખ્ય આરોપી મહાદેવ પ્રસાદ ગૌતમ આ દિન સુધી છેલ્લા નવ વર્ષથી નાસતો ફરતો હતો અને પ્રોપર વર્કઆઉટ કર્યા બાદ ક્રાઇમ બ્રાન્ચ અને ખાસ કરીને કોન્સ્ટેબલ રાજુભાઈની મહેનત દ્વારા આ આરોપીને ઉમરગામ વિસ્તારમાંથી પકડી પાડવામાં આવ્યો છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.